આજે ચૌદમી ફરવરીના રોજ શ્રી સ્વામિનારાયણ ગુરુકુલ કેમ્પસમાં વંદન દિવસનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં કેમ્પસ પ્રમુખ શ્રી ધર્મનંદન દાસજી ઉપસ્થિત રહ્યા હતા ડાયરેક્ટર શ્રી કુલદીપસિંહ ગોહિલ તથા આર એફના વિદ્યાચલ પર્વત સાહેબ શ્રી હીરાભાઈ રાઠવાના અધ્યક્ષ સ્થાને શ્રીહરિ ઇન્ટરનેશનલ પબ્લિક સ્કૂલના આશરે સૌથી વધુ વિદ્યાર્થીઓ અને વાળીઓએ ધાર્મિક વિધિ સાથે માતા પિતાનું પૂજન કર્યું હતું આ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓને ભારતીય સંસ્કૃતિના પાયાની

હવે વે ચૌદ ફેબ્રુઆરીના દિવસે વેલેન્ટાઇન ડેની જગ્યાએ અમે છેલ્લા બે વર્ષથી માતૃપિતૃવંદાનો કાર્યક્રમ કરીએ છીએ એમાં ઘણા વાલીઓ ભાગ લે છે અને વાલીઓનો ઉત્સાહ અને વિદ્યાર્થીઓનો ઉત્સાહ ખૂબ અનેરો હોય છે છેલ્લા બે વર્ષથી આ પોગ્રામ કરીએ છીએ અને ભારતીય સંસ્કૃતિને ઉજાગર કરવા તથા યુવા પેઢીને જાગૃત કરવા માટે આવા માતૃપિતૃવંદના પ્રોગ્રામો અમે કરતા હોય છે આ વેલેન્ટાઇન ડેનો ખૂબ બહિષ્કાર કરીએ છીએ કે વેલેન્ટાઇન ડે એ વેસ્ટર્ન કલ્ચર છે એના કારણે આપણી ભારતીય સંસ્કૃતિને ખૂબ ફટકો પડે છે એથી આજની નવ યુવા પેઢીને વેલેન્ટાઇન ડેનો બહિષ્કાર શીખવાડી માતૃપિતૃનું વંદના કરી જીવનમાં આગળ વધે અને માતા પિતાનો આદર કરી જીવનની પ્રગતિના પંથે આગળ વધે એવી શુભકામના સાથે આજના દિવસે હું એટલું જ કહેવા માગીશ કે પ્રથમ તો આપણા માતા પિતા સાથેનો પ્રેમ કરો પછી બાહ્ય વસ્તુઓ સાથે પ્રેમમાં જોડાઓ એટલે આ ચૌદ ફેબ્રુઆરીને વેલેન્ટાઈન ડેનો બહિષ્કાર કરી હું માતૃપિતૃને વંદન કરી આ કાર્યક્રમને વર્ષો સુધી લઈ જવા માંગુ છું ને આપને આ સંદેશો આપવા માગું છું હું કુલદીપસિંહ ગોહિલ ડાયરેક્ટર ઓફ શ્રી સ્વામિનારાયણ ગુરુકુલ કેવડિયા કોલોની જય સ્વામિનારાયણ જય શ્રીરામ આજ રોજ ચૌદ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ અમારી શાળા શ્રીહર ઇન્ટરનેશનલ પબ્લિક સ્કૂલની અંદર માતૃપિતૃ વંદના દિવસ ઉજવવામાં આવ્યો છે અમારી એક વિચારસરણી છે અમારા સ્વામીની એક વિચારસરણી છે જેની અંદર અમે બાળકોમાં સંસ્કારોનું સિંચન થાય અને આપણી ભારતની પ્રાચીન સંસ્કૃતિને ઉજાગર કરી માતા પિતાનું મહત્ત્વ બાળકોને સમજાવવાના અનુસંધાનની અંદર દર વર્ષે માતૃપિતૃ વંદના દિવસનું આયોજન કરવામાં કરીએ છીએ અને બાળકો દ્વારા અમારા ગુરુજન શિક્ષકગણ અને માતા પિતાને પૂજન કરાવી વિધિસર પૂજા કરાવી અને બાળકોને માતા પિતાનું મહત્ત્વ સમજાવીએ છીએ અને સાથે સાથે માતા પિતા પણ બાળકોને સમજે અને એમને પ્રેમ કરે લડેના અને એ તમામ બાબતોનું મહત્ત્વ બાળકોમાં અને વાલીઓમાં ઉજાગર થાય એ અમારી સંસ્કૃતિ અને અમારો વિચારસરણી છે ગુરુકુળની જેને અમે આગળ વધારીએ છીએ અને બાળકોમાં સંસ્કારનું સિંચન વર્ષે ને વર્ષે વધતું જાય અને આવનારા ભવિષ્યની અંદર એક પ્રાચીન ભારતનું જે મહત્વ છે એવા જ અમારા બાળકો પણ આવનારા ભવિષ્યની અંદર બની અને સંસ્કારી બને અને સમાજમાં અને ભારત દેશમાં અને વિશ્વની અંદર ભારતનું નામ રોશન કરે એવી અભ્યર્થના સાથે જય સ્વામિનારાયણ ગુડ મોર્નિંગ ટુડેઝ ડે ફોર્ટીન ફેબ્રુઆરી ઇન ઓલ ઓવર ધ વર્લ્ડ સ્પેશિયલી વેસ્ટર્ન કન્ટ્રીઝ ઇટ ઇઝ સેલિબ્રેટેડ એઝ વેલેન્ટાઇન્સ ડે બટ વાય સેલિબ્રેટ ધીસ વેન લવ ઇઝ નોટ ગોઈંગ ટુ લાસ્ટ ફોર we should give importance to love that is going to last forever and for and our indian culture is truly is a place where parents are honored and respected from the year 2008 the step has been taken to encourage our young generation to honor and respect their parents this day doesn't hold only one thing but has three specifications Vasant panchami pulwama Divas, and Matru Petruvan Nandivas. Thank you. What's your name? Siddhanath Nitin day from 8th standard.